નમસ્કાર, જય મહાદેવ. હું સંજય ભટ્ટ વઢવાણ, ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિ અન્નક્ષેત્ર ટ્રસ્ટ અને વઢવાણ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિના સહયોગથી સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજને જે આયોજન કરવાની તક આપેલ છે તે બદલ, મને જે બોલવાની તક આપી તે બદલ હું પહેલાં તો આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી આજે વઢવાણ મધ્યે બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં સરકારના આયોજનનું મુજબ જે બ્રાહ્મણોને અને સમાજને જે હક હિત હિસ્સા જે મળે છે, સરકાર તરફથી સહાય યોજના રજૂ કરવામાં આવેલી છે, તે અંતર્ગત આયુષ્યમાન કાર્ડ, પછી ઈ શ્રમ કાર્ડ, ઈડબ્લ્યુએસના દાખલા, કોઈને આવકના દાખલાની જરૂરત હોય એના માટેની ગાઈડલાઇનનો એક કેમ્પ કરેલ છે, જેનું સુંદર આયોજન સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ તરફથી કરેલ છે. જેના આયોજકો પ્રશાંતભાઈ ભટ્ટ, પ્રકાશભાઈ ભટ્ટ, અલ્કેશભાઈ આચાર્ય, એમની ટીમને અભિનંદન. અને એમની સાથે સાથે જે ગ્રુપમાં જોડાયેલા છે વઢવાણ મહિલા મંડળ, બ્રહ્મનારી સંગઠન અને જ્ઞાતિનો સર્વેનો આભાર વ્યક્ત કરું છું. અને આ જે કાર્યક્રમ છે તે સુંદર રીતે થઈ ગયેલ છે અને સવારે દસથી સાંજે પાંચ સુધી આ કાર્યક્રમ ચાલશે અને સમાજના દરેક લોકો આનો લાભ લઈ શકશે. અને જે કોઈને કદાચ આમાં વસ્તુની કદાચ ક્યારેક ઇમરજન્સીમાં દાખલા ના પણ નીકળતા હોય તો એના માટે પણ એ લોકોને ગાઈડલાઈન આપીને આગળ નવેસરથી બીજા દાખલા નીકળી શકે એ માટેનું પણ ગાઈડલાઈન કરેલ છે. જય મહાદેવ.
જય મહાદેવ. આજે સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ દ્વારા વઢવાણ ઔદિચ્ય બ્રહ્મ સમાજના સહયોગથી એક સુંદર મજાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઈ શ્રમ કાર્ડ, પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ, જે મેડિકલ કાર્ડ તરીકે સરકારને દસ લાખ સુધીની જે ગ્રાન્ટ મળે છે તે પ્રકારના કાર્ડ, આવકના દાખલા અથવા સરકારની મળતી તમામ પ્રકારની જે લાભો બ્રહ્મ સમાજ માટે તેમજ સર્વ સમાજ માટે આયોજન કરવામાં આવેલું છે. તેમાં અમને વઢવાણ બ્રહ્મ સમાજનો પૂરેપૂરો સહકાર, સાથ અને સહકાર મળેલો છે. વઢવાણ બ્રહ્મ સમાજના ટ્રસ્ટી મંડળ, ટ્રસ્ટીગણ સંપૂર્ણપણે હાજર રહેલા છે. તેમજ અમારી યુવા ટીમ, અમારી મહિલા ટીમ તેમજ સરકારી કર્મચારીઓનો પણ અમને સંપૂર્ણ સાથ અને સહકાર મળેલ છે.